નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે 1 ડિસેમ્બરથી થશે મોટા ફેરફાર, એટલે કે આજે જો તમે પણ ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ પર મર્ચન્ટ સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા સાવધાન રહેવાની જરૂર છે. દેશની સૌથી મોટી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈએ તેના ક્રેડિટ યુઝર્સને ફરી એક મોટો ઝટકો આપ્યો છે. એસબીઆઈ કાર્ડની વેબસાઇટ અનુસાર 1 ડિસેમ્બર 2024થી તેના credit cards digital gaming platform merchant સાથે સંબંધિત ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ આપશે નહીં. 1 ડિસેમ્બરથી થશે મોટો ફેરફાર. ડિસેમ્બરમાં બેંકો 17 દિવસ બંધ રહેશે. અનેક કારણોસર દેશના અલગ અલગ સ્થળોએ બેંકો 10 દિવસ સુધી નહીં ખુલે. સિવાય 5 રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેશે. રવિવારથી મહિનો શરૂ થઈ રહ્યો છે ત્યારે 25 ડિસેમ્બરે ક્રિસમસ પર મોટાભાગની બેંકો બંધ રહેશે. ડિસેમ્બરમાં 10 દિવસ સુધી શેરબજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. 9 દિવસ શનિવાર અને રવિવાર છે. આ સિવાય 25મી ડિસેમ્બર પણ શેરબજાર બંધ રહેશે. મોદી સરકારનો મોટો નિર્ણય. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને જ આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે, જે દરમિયાન આયુષ્માન યોજના હેઠળ લઈને મોટો દાવો કરવામાં આવ્યો અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજના તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવી રહી છે. આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશાનિર્દેશ પણ આપી દેવાયા હતા. 1 તારીખથી રાજ્યના અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રીમાં અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને ફ્રીનું અનાજ 35 કિલો ફ્રી અનાજ મળશે. મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જાણકારી અપાઈ છે કે લાભાર્થીઓને 5 કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય યોજના અંતર્ગત પરિવારને 35 કિલો પ્રતિ પરિવાર મહિને મફત અનાજ મળશે. તેનાથી તમામ રેશન કાર્ડ ધારકો પોતપોતાના ગામની રેશનની દુકાને જઈને પોતપોતાનું રેશન લઈ શકે છે. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જન ધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમને ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકાશો. પ્રધાનમંત્રી જન ધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે પણ જન ધન ખાતું ખોલાવ્યું હશે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 1000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવી છે. તેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે 10,000 સુધીની લોનની અરજી કરી શકો છો. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. આવો મેસેજ આવે તો સાવધાન. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી શકતા નથી. હવે ફ્રોડ કરનારા નવા નવા નુસ્ખાઓ અપનાવી રહ્યા છે. જેમાં તમે ઈ-કેવાયસી નામે વેબસાઇટ કે મેસેજ એક ટેક્સ્ટ મેસેજ મોકલે છે અને તે કામ માટે એક એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ કરવાનું કહે છે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ કેવાયસી કરવા માટે કરવામાં આવતું નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું એકાઉન્ટ ખાલી થતાં કંઈ જ ટાઈમ લાગશે નહીં. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1287 રૂપિયા ભાવ રહ્યો હતો અને અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1030થી લઈને 1496 રૂપિયા સુધીના બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2236 કપાસની આવક થઈ હતી. તેમજ અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 457 રૂપિયાથી લઈને 531 રૂપિયા બોલાયા હતા, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 440 રૂપિયાથી લઈને 631 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં 486 મણ કપાસની આવક થઈ હતી.
ખેડૂતોના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા મોટી નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. 1/5/1960થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી કરી લેવાની રહેશે. 19મા હપ્તા પહેલા કરી લો આ કામ. ગુજરાત સરકાર દ્વારા હાલમાં ફાર્મ રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણીની પ્રક્રિયા ચાલુ છે, જેમાં ખેડૂત લક્ષી અનેક યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન યોજના, ટેકાના ભાવ, કિસાન ક્રેડિટ કાર્ડ આવી અનેક યોજનાઓનો લાભ મેળવવા માટે ફાર્મ રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. જેમાં તમને પીએમ કિસાન યોજના હેઠળ 2000ના હપ્તા મળવા હોય કે 2000નો હપ્તો આગામી હપ્તો મેળવવા માટે જેમ બને તેમ વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમે એગ્રીસ્ટેકની વેબસાઇટ પર જઈને તમે જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા તો ગામના વીસી મારફતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.